નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ શહેરમાં આજે આમ આદમી પાર્ટીના આગેવાનો તથા કાર્યકરો દ્વારા શહેરના રસ્તાઓની ખરાબ હાલતને લઈને જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાની હેઠળ કાર્યકરોએ જિલ્લા કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી માર્ગ પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિકમાં વિઘ્ન અને વાહનોને નુકસાન થવાને કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે હાલ વહીવટી તંત્ર દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવી રહ્યું છે, જે યોગ્ય છે, પરંતુ પ્રથમ પ્રાથમિકતા રસ્તાઓની મરામત થવી જોઈએ. ખાડાઓથી લોકોને તકલીફ પડે છે તે તંત્રને નથી દેખાતું, પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ભાર મુકાઈ રહ્યો છે. જો દબાણ હટાવવું હોય તો મોટા લોકોના દબાણો હટાવો, એમ તેમણે કટાક્ષ કર્યો હતો. તો સાથે જ તેમણે ચીમકી પણ ઉચ્ચારી હતી કે જો તંત્ર તાત્કાલિક રીતે માર્ગોની યોગ્ય મરામત નહીં કરે તો આગામી દિવસોમાં વધુ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.